આપણે આવ્યા ઘરે હજી કોઈ મૂક્યો ન મૂક્યો તો આ હાથમાં જો દીદીએ
આમ આમ જો પણ નખરા નાના છોકરાને વાગી જાય કાચ કેટલા બધા છે.
હજી બેગે નો કાઢવા દીધું મને.
હા, ડાયરેક્ટ આવતા હોય કામ જ કરવાનું હોય.
એવું હોય.
કાકુ છે
હું એમ કહેતો તમારા ગામનું નામ શું? તાલુકો? તાલુકો, જિલ્લો,
બાબલા, જિલ્લો અમરેલી,
રાજ્ય, દેશ?
Gujarat, ભારત.
વાહ દીકા વાહ. ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. જય માતાજી બધાની વેરી વેરી ગુડ મોર્નિંગ. અને અમારું ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. ખુશીબાની જો જો બ્રશ બ્રશ કરે છે એ તેજી હવે. દીકા કેમ બ્રશ કરવાનું?
એ પૂછો,
દીકા ખુશી મોઢામાં કેમ નાખવાનું હોય?
એ પૂછો, હું કઈ તો કેવી રીતે કરે
એ ખુશી દીદી અહીં જો
પરોઠા બનાવશો,
તેલ વાળા છે, આપણે રોટલી બનાવે છે તળીને પરોઠા જ કહીએ અમે તો.
પરોઠ તળી આવે
આવો સરસ દૂધ તૈયાર થઈ ગયું છે. ખુશી બ્રશ કેમ કરવાનું?
કઈ દીધું કિસી કેમ કરશો?
પત્તા પત્તા કે દાલ.
પતે પતે કઈ દે વિડીયો.
હા મિત્રો આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ, મારે જવું છે કોલેજ માટે. ચલો આવી જશે સવારનો શિરોમણ કરવા, નાસ્તો કરવા. હાલો શીરાવા આવી જાઓ, શીરાવા.
હું દૂધ
એ ભાઈ દૂધ દો. હાલો હાલો મસ્ત આપણે તો મસ્ત શિરોમણ કરી લીધું, નાસ્તો કરી લીધો, બ્રેકફાસ્ટ કરી લીધા. એ કેવું ઈ તમને સારું લાગ્યું શબ્દ યાદ રાખી લેજો.
બ્રશ કર.
આપણું બેગ તૈયાર થઈ ગયું છે. હાલો દીકા આવજો, bye
Bye bye
bye bye bye bye
bye bye. જો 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 મામા પેલા બાય બાય કઈ કહી દે, કહી દે. હા બસ કોલેજ પાછો વહી આવજો બેન.
bye bye. હાલો Bye bye. હાલો મિત્રો બ્લોગમાં મેં કન્ટિન્યુ, હું ફટાફટ કોલેજ જઈએ. મિત્રો હાલો આપણે આવ્યા ઘરે હજી કોઈ મૂક્યો ન મૂક્યો તો આ હાથમાં જો દીદીએ
આમ આમ જો પણ નખરા નાના છોકરાને વાગી જાય કાચ કેટલા બધા છે.
હજી બેગે નો કાઢવા દીધું મને.
હા, ડાયરેક્ટ આવતા હોય કામ જ કરવાનું હોય.
એવું હોય
કાકુ છે અમારે ખુશા બેન ને વાગી જ ગયું હોય તો
એ સાચી વાત. આમાં કાચ કેમ વેકરો નાખ્યો છે મિત્રોમાં આવ્યો છે થોડો. અને આમાં મહેક મહેક તો આમ છે, મહેક દીકો આમ છે અમારે. અને આ કુપાલ છે અમારે.
રોવે જાને
જો તમે અત્યારે અહીંયા બધાના નાના નાના ઢીંગલિયું ઢીંગલા ને
મોડિયું ભાંગી ગયું તો મનસાઈ આ પરેશની દુકાને વેલ્ડિંગ કરવા.
એવું છે
હું ખેંચવા જઈ તો પાયો નીકળી ગયો, પછી વેલ્ડિંગ કરીએ.
કરી. હાલો કાચ બાસ નાખતા જો દીકો આવ્યો છે. સાંજે રોઈ રોઈને હેરાન થઈ ગયું અમે, મને ઊંઘ ન આવી. હવે શું કરશું? હે દીકો જો તો ખરા. આ મહેક દીકો તો ને બોલતા પણ મમ્મીને બોલતા તો એ તો વાત છે. હાલ હાલ તાર શું ખાવું? મમ ખાવું છે. મિત્રો ઢોકળા બનાવ્યા છે, ઢોકળાવાળી ખુશી બધું ઓડીને આવે તો આ દીકા એ એ પીડો, એ દીકા પીડો, એ પીડો, એ પીડો સડી ગયું જો હવે.
હાલ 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 હાલો, જો તારા માટે મેં ચમચી આવી લાવી જો, આ તારા માટેની ચમચી જો સ્પેશિયલ. હાલો મારા માટે. હા મિત્રો ઢોકળા ખાવા માટે. હાલો સુપર સુપર ખાઈ લઈએ. હાલો મસ્ત આપણે ખાઈમાં નવરા થઈ ગયા હતા. મમ્મી સુતા હતા, આવી ગયા હતા લગ્નમાં. કરી નાખ્યા લગ્ન મમ્મી? મજા આવી ગઈ?
મજામાં પગ દુખે એવું મજા આવે. હાલવાનો વેત ન રહે, વાંસ જ ન થાય.
પગ દુખે મમ્મીનો એટલે થોડો તકલીફ પડે હાલવામાં, એવું છે. અને હાલો હું અટાણું કરવા જવાનું છે જસ્ટ.
દૂધ લે તો અહીંયા લઈ લઉં.
બીજું
દૂધ લેવાનું છે ને આદુ કોથમીર લેતા.
હાલો મિત્રો જઈએ આપણે ગામમાં, અટાણું કરતા આવીએ, પાછા આવીએ થોડી. હાલો આપણે લેવા ગામમાં ગયા એવા જસ્ટ આદુ ને એવું લેવું છું અને દૂધ તો ફ્રીજમાં મૂકી આવું. પછી ખબર પડી કે વિડીયો ઉતારવાનો છે એટલે રહી ગયું. નો પ્રોબ્લેમ, હાલે ને એટલો વિશ્વાસ છે ને મારા ઉપર કે આપણે દૂધ લેવા છે. અને એકમાં કોમેન્ટ આવી હતી કે તમે રીંગણા બટાટાનું શાક બનાવ્યું હતું તો મેં બતાવ્યું કેમ નહીં. મેં તો મને ભૂલાઈ ગયું પાછું, વગર તમને ન કહો. રીંગણા બટાટાનું હતું, મારા પર ટ્રસ્ટ નથી તમને બધાને રીંગણા બટાટાનું હતું. મમ્મી જો
હા, જો ને ઢેરી.
અને બળતણ લે,
પતરા તો ખેરવા ઓલા બોકડે.
જો આપણે લેવા મસ્ત બળતણ રાંધવા માટે, રાંધવા દેશી ચૂલો અમારે દેશી ગેસે છે, બસ દેશી ચૂલામાં જે રોટલી બને ને એનો સ્વાદ અલગ જ હોય ભાઈ, કાંઈ ઘટે નહીં. એ કઈ બાજુ? હે
અમે અમે અહીં દેવા આવ્યા.
કા તમે મહેમાન છો?
અમે મહેમાન છીએ.
ક્યાં ગામથી આવ્યા?
સુમારી
અને તમે તમે
સુમારી.
બે સમાડી?
હા હા.
હા તો હું ખા કુપાલી?
ફલ.
હે
પાપડી ફાફડી.
તમે કોની છોકરી? તું કોની છોકરી છો?
હું વિદ્યાભાઈ.
વિદ્યાભાઈની. હવે તું કોની છોકરી છો?
રંજીતભાઈની.
જો એવું.
હાલો ચા પીવા આવ્યા.
તાર મમ્મીનું નામ શું?
ચાલો લે.
તાર મમ્મીનું નામ સારું લે.
હા.
મમ્મીનું નામ મમ્મી મમ્મી.
મનીષાબેન.
હા તારું જાનવી?
મારું નામ જની.
આ તાર મમ્મીનું નામ
મારા મમ્મીનું નામ અંજલિ.
અંજલિ. અને કુપાલી ગામ?
તાલુકો.
ગામ ગામનું નામ?
તાલુકો તાલુકો.
ગામ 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 આપણું ગામ કયું?
હવે અમે ઘેર જઈએ.
હવે તું કરતી કરતી ભાગી ગયું. એ તો જાનવીના ઘરે રૂપાલી આવશે બે કલાકે. હમણાં આવી હાલતી મમ્મી. હા કુપાલ જાગી ગયો છે ભાઈ. જો ગદ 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 વફીંડો. હે
પાછા મહેમાન આવ્યા.
પાછા મહેમાન આવ્યા. હા મહેમાન ભાઈ.
ભૂલી ગયા હતા, ભૂલી ગયા હતા.
હે હું એમ કહેતો તમારા ગામનું નામ શું?
મારી
તાલુકો? તાલુકો?
બાબલા બાબલા.
જિલ્લો?
જિલ્લો અમરેલી.
રાજ્ય, દેશ.
Gujarat, ભારત,
વાહ દીકા વાહ, બધું આવડે ને તને? આવડે? ગામ?
ભારત નહીં, તાલુકો અમરેલી,
ગામ ભારત, ગામ અમરેલી, ગામ અમરેલી કે જિલ્લો? તો જિલ્લો
તાલુકો પર વીરો,
ભૂલી ગયો. હાલો મિત્રો, હાલો ભૂલી ગઈ.
તાલુકો બાબરા,
દેશ,
ભારત,
રાજ્ય,
Gujarat,
જિલ્લો,
અમરેલી.
તાલુકો, તાલુકો એ ગલુડા કૂતરું આવ્યું તો તગડો. આપણે ઘડીક બી આવ્યા અમારા ધાબા પર ને આ નજારો તો મસ્ત છે, આમ વાદળ છે એવું વાતાવરણ છે, એટલે મને જોવાની મજા આવી. અને અમારું ગામ છે, તમે જોઈ શકો છો અત્યારે તો આ અમારું ગામ છે ને સૂર્યોદય છે. તો નજારો કેવો મસ્ત સુપર છે, મજા આવી. ઘડીક આપણે એટમોસ્ફિયર લઈએ ઘડીક, કેવું દેખાય, મજા આવે એવું એવું છે. તો જો સુપર છે, મજા આવી ગઈ ઘડીક. હું હમણાં આવ્યો છું જસ્ટ ઘડીક બેસીએ તો કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું. આ સાઈડ આ સાઈડ સુપર મજા આવે ઘડીક બેસવાની. હાલો આવું વાતાવરણ એને જો ચકલાનો અવાજ આવશે ને એની વાત જવા જેવી મજા આવે. તો મિત્રો હાલો ખાંડમાં નવરા થઈ ગયા છે. હવે આપણે ક્યાં આવ્યો છે, સુવાનો વારો આવી ગયો છે મિત્રો. આજ મમ્મી આવી ગયા છે એટલે ભાભી નથી, હું દીદી છે અને અમારો મહેક દીકો સુઈ ગયો છે.
મહેક કે ખુશી?
હા ખુશી, હે મહેક ને ખુશી ને કૃપાલને કાંઈ ખબર પડતું નથી. જો હોતું છે દીકો.
ખુશી દીકરો ખુશી છે.
હા
તું ખુશી છે ને બધા દોસ્તોને ગુડ નાઇટ.
Good night. મારે છે વિડીયો એડિટિંગ કરવાનો છે મિત્રો. તમે એડિટિંગ બાર વાગ્યા લગી એડિટિંગ કરી છે, એવું બધું કામ કામ જોઈએ તો રોજ તે સવાર વિડીયો આવે તમારા માટે. હવે થોડાક દી આપણે વિડીયો કાંઈક ટાઈમ ચેન્જ કરી નાખીએ થોડાક દી. હવે મને એવું લાગે સાતનો કરીએ કાં
ક્યારે તો રે ચાર પાંચ છ ને સાતે પૂગ્યો છે.
ચાર પાંચ છ સાતનો કરીએ કે નહીં હજી નક્કી નથી કર્યું. કાલ ચાર વાગે વિડીયો આવશે, હજી કાંઈ નક્કી નહીં. મારો મારો એવો પ્લાન છે કે ફેરવી નાખીએ, જોઈએ કાંઈક. હાલો મળે
ચાર વાગ્યાનો, પાંચ વાગ્યાનો, છ વાગ્યાનો, સાત વાગ્યાનો, તેર વાગ્યાનો કે તેર વાગ્યાનું કોઈ હોય કે એટલે તેર વાગ્યાનું કરાય.
કરશે. હાલો મળીએ એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. લાઈક કરતા આવજો, સબસ્ક્રાઈબ કરતા આવજો. હાલો કોમેન્ટ કરો હારી. Bye bye.